ભારત માતા કે.
ભારત માતા કી જય. મને ગોંડલ તાલુકામાં ચૂંટવા બદલે ગોંડલ ધારાસભ્ય શ્રી ગીતાબાના તથા ગણેશભાઈના અને સુલતાનપુરના મતદાનના આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. સુલતાનપુરના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બસ, બરોબર. હવે
તાલુકા પંચાયતમાં મારો વિજય થયો
તે બદલ
તે બદલ ગીતાબા ગણેશભાઈનો આભાર, ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ સુલતાનપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વર્ષાબેન હિતેશભાઈ ગોંડલિયાનો વિજય થયો છે બાવીસો ને બાર મતે. જે વિકાસ અને જે સુલતાનપુર ગામનું જે અવારનવાર કામ કરતા હોય એવા લોકોનો વિજય થતો હોય અને ભારતીય જનતા પાર્ટીએ જે સતત એક્ટિવ રહેતા હતા હિતેશભાઈ ગોંડલિયા, એમની પસંદગી કરી ટિકિટ આપવામાં અને આજ રોજ વર્ષાબેનનો ભવ્ય વિજય થયો છે. એની પાછળ ગામની અંદર કરેલા કામ હિતેશભાઈએ અને વિકાસની વાત હોય કે ગમે એવા કામ હોય, હિતેશભાઈ હર હંમેશ લોકોની વૈશે રહ્યા છે. એટલા એટલે એના માટે જંગી બહુમતીથી બાવીસો મતથી તાલુકા પંચાયત સીટમાં વર્ષાબેનનો વિજય થયો છે અને કોંગ્રેસને માત્ર ત્રણસો જેવા જ મત મળ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને છવ્વીસોની આસપાસ મત મળ્યા છે. તો વિજયમાં મહત્વની ભૂમિકા એ હતી કે હિતેશભાઈ સતત પંદર વર્ષથી ગામની અંદર નાના મોટા લોકોના કૂપન હોય કે કોઈ પણ કામ હોય, રાત્રે બે વાગે હિતેશભાઈ પાસે જઈ શકે, એના માટે આજુ ખેલે ભારતીય જનતા પાર્ટીએ હિતેશભાઈને તક આપી. એ બદલ હિતેશભાઈએ પણ ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો. પણ ખાસ કરીને વાલા મતદારોએ જે હિતેશભાઈને ખોબલે અને ધોબલે મત આપી અને જંગી બહુમતીથી વિજય બનાવ્યા તે બદલ તમામ સુલતાનપુર ગામના આગેવાનો, મતદારો તેમજ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકરોનો હું ભારતીય જનતા પાર્ટી પ્રમુખ અશ્વિન ઠુમર બધાયનો.